પારુલ સોસાયટી ખાતે બજરંગદાસ બાપાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના 15 વર્ષ પૂર્ણ થયા હોવાને લઈ વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે ઉજવણી કરાઈ. ઘોઘા રોડ પારુલ સોસાયટીમાં આવેલ બજરંગદાસ બાપાની મઢુલીના સેવક સમુદાય દ્વારા બજરંગદાસ બાપાની મઢુલી ખાતે 15મા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉજવણી અંતર્ગત બાપાની શોભાયાત્રા મઢુલી ખાતે યોજાઈ હતી. બાદ પૂજન અર્ચન સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા, જેના દર્શનનો લાવો લઈ ભાવિકો ધન્ય બન્યા હતા.
રમતા જોગી આયા બગદાણે, રમતા જોગી આયા હોજી.
મધુરી ગ્રુપની.
રમતા જોગી આયા બગદાણે, રમતા જોગી આયા.
જો બાકી દરેક મંડળોને નમ્ર વિનંતી અને ખૂબ ખૂબ ધન્યવાદ, અમારા આ પ્રસંગને ઉજળો બનાવ્યો, તમે સહભાગી થયા, ખૂબ ખૂબ ધન્યવાદ મારા પ્રભુ. તો હવે દરેક ભાઈઓ પ્રસાદ લેવા બેસી જાય. એક
કીડો આવ્યો બગદાણામાં સંત, બગડ કાંઠે કર્યા બેહણા, એ જગાડ્યો ભક્તિનો જંગ. એ બાપો હાચો અને બીજી વાત ખોટી, બગદાણાની રામ રોટી. બાપો.